વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7, વિષય ગુજરાતી, પાઠ 11 અખબારી નોંધનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ. અખબારી નોંધ પાઠના લેખક છે ડૉક્ટર ચંદ્રકાંત મહેતા. તેમનો જન્મ 6/8/1939ના રોજ થયો હતો. ડૉક્ટર ચંદ્રકાંત મહેતા અમદાવાદ જિલ્લાના ધોળકા પાસેના સરોડા ગામના વતની છે. હાલ અમદાવાદમાં રહે છે. ગુજરાતી, હિન્દી ભાષાના સુપ્રસિદ્ધ સાહિત્યકાર છે. ગુજરાત યુનિવર્સિટીના ઉપકુલપતિ અને યુનિવર્સિટી જર્નાલિઝમ વિભાગના વડા રહી ચૂક્યા છે. ગુજરાતી, હિન્દી અને પ્રાકૃત ભાષામાં તેમના 123 જેટલા પુસ્તકો પ્રગટ થયા છે. વર્ષોથી દૈનિક પત્રોમાં કટાર લેખન કરે છે. અખબાર યાદીને અંગ્રેજીમાં પ્રેસ not કહેવામાં આવે છે. લેખકે અહીં પ્રેસ not વિશે સરળ ભાષામાં માહિતી આપી છે. સમાચારલક્ષી વધુ લેખમાં એ માટેના જરૂરી નમૂના પણ મૂકી આપ્યા છે. તો ચાલો પાઠની સમજૂતી મેળવીએ. અખબાર શબ્દ મૂળ અરબી ભાષાના ખબર શબ્દનું બહુવચન છે, જેનો અર્થ થાય છે સમાચારપત્ર, વર્તમાનપત્ર અથવા છાપું. અખબાર શબ્દ છે એ મૂળ અરબી ભાષા પરથી આવેલો છે. અરબી ભાષાના જે ખબર શબ્દનું બહુવચન છે એ અખબાર થાય છે, જેનો અર્થ થાય સમાચારપત્ર, વર્તમાનપત્ર અથવા છાપું. ગુજરાતી ભાષામાં વપરાતો સમાચાર શબ્દ સંસ્કૃત શબ્દ સમ પ્લસ આચાર પરથી બનેલો છે. જે આપણે ગુજરાતી ભાષામાં અખબાર માટે સમાચાર શબ્દ જે વાપરીએ છીએ તે સંસ્કૃત શબ્દ છે અને તે સમ પ્લસ આચાર પરથી બનેલો છે, જેનો એક અર્થ માહિતી, વિવરણ કે ખબર એવો પણ થાય છે. અંગ્રેજીમાં સમાચાર માટે ન્યૂઝ શબ્દ પ્રચલિત છે અને સમાચાર માટે અંગ્રેજીમાં કયો શબ્દ છે? તો કે ન્યૂઝ શબ્દ પ્રચલિત છે. માણસમાં પોતાના ગામ, શહેર, દેશ, દુનિયાના સારા માઠા સમાચારો જાણવાની ઉત્સુકતા હોય છે. સમાચાર પત્રો દ્વારા માણસની જિજ્ઞાસા સંતોષાય છે. માણસ જેમ સમાચાર જાણવા ઉત્સુક હોય છે એમ પોતાના કે પોતાની સંસ્થાના સમાચાર અન્યને જણાવવામાં તેમજ ઉમળકો, આનંદ પ્રાપ્તિ, સિદ્ધિ કે સુખ દુઃખમાં અન્યને ભાગીદાર બનાવવાનું પણ ઈચ્છે છે.
હવે કોઈ પણ વ્યક્તિ છે, માણસ છે, પોતાના ગામ, શહેર, દેશ, દુનિયા, પોતાની આજુબાજુ શું થઈ રહ્યું છે એવા સારા માઠા સમાચારો જાણવાની ઉત્સુકતા ધરાવે છે, એટલે કે જિજ્ઞાસા ધરાવે છે. અને એ જિજ્ઞાસા માણસની સમાચાર પત્રો દ્વારા સંતોષાય છે. માણસ જેમ બીજાના સમાચાર જાણવા ઉત્સુક હોય છે તેમ પોતાના અને પોતાની સંસ્થાના સમાચાર બીજાને જણાવવા માટે પણ ઉત્સુક હોય છે. પોતે જે આનંદ પ્રાપ્તિ કરી હોય, કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય, સુખ દુઃખ હોય, એવામાં અન્યને ભાગીદાર બનાવવાનું પણ પોતે ઈચ્છે છે. આવા અંગત કે સંસ્થાલક્ષી સમાચારો અખબારો વિના મૂલ્યે છાપીને પોતાનો સમાજ ધર્મ અદા કરે છે. આવા કોઈ પણ અંગત કે સંસ્થાલક્ષી સમાચારો હોય તે અખબારો વિના મૂલ્યે છાપી અને પોતાની ફરજ છે એ અદા કરે છે. પોતાના અખબારમાં તંત્રીઓ વિશેષ કોલમ કે જગા તેવા સમાચારની નોંધ માટે ફાળવે છે, જેને સમાચાર નોંધ કહેવામાં આવે છે. હવે આપણે ન્યૂઝપેપર જોઈએ તો એમાં અમુક અમુક કોલમો આવેલી હોય, એમાં તંત્રીઓ છે એ વિશેષ કોલમ અને જગ્યા આવા સમાચારો માટે રાખે છે, તેને સમાચાર નોંધ કહેવામાં આવે છે. આવી સંક્ષિપ્ત સમાચાર નોંધ અખબારો પ્રસિદ્ધ કરતા હોય છે. સંક્ષિપ્ત એટલે ટૂંકમાં આવી સમાચાર નોંધો છે એ અખબારોમાં પ્રસિદ્ધ થતી હોય છે. ઉપરાંત સરકારી, અર્ધ સરકારી તેમજ સંસ્થાઓ વિવિધ પ્રકારની માહિતીઓ વાચકોની જાણ માટે મોકલે છે. આ ઉપરાંત છે એ સમાચાર પત્રમાં સરકારી, અર્ધ સરકારી તેમજ સંસ્થાને લગતી માહિતીઓ વાચકો માટે મોકલે છે. સંક્ષિપ્ત સમાચાર નોંધ અથવા અખબારી નોંધને અંગ્રેજીમાં પ્રેસ not કહેવામાં આવે છે. જે સમાચાર પત્રમાં ટૂંકમાં જે નોંધ આપેલી હોય, એટલે કે સમાચાર નોંધ અથવા અખબારી નોંધને અંગ્રેજી ભાષામાં આપણે પ્રેસ not તરીકે ઓળખીએ છીએ. અખબારી નોંધની કોલમમાં સામાજિક, શૈક્ષણિક, ઉત્સવ ઉજવણીઓ, ધાર્મિક સાંસ્કૃતિક બાબતો, વ્યાખ્યાન, ઇનામ વિતરણ, શુભેચ્છાઓ ઇત્યાદિ વિષયક સંક્ષિપ્ત નોંધ પ્રકાશિત કરવામાં આવે છે. આવી અખબારી નોંધ કઈ કઈ બાબતોએ હોય છે? તો કે સામાજિક બાબત હોય, શૈક્ષણિક હોય, કોઈ ઉત્સવ ઉજવણી હોય, તહેવારોની ઉજવણી હોય, ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોને લગતી હોઈ શકે, કોઈના વ્યાખ્યાનો, ઇનામ વિતરણ, અન્યને શુભેચ્છાઓ આપવા માટે આવી સંક્ષિપ્ત નોંધ છે એ પ્રકાશિત કરવામાં આવે છે.
મૃત્યુ કે અવસાન તેમજ તે નિમિત્તે બેસણા કે શ્રદ્ધાંજલિની નોંધ પણ વિનામૂલ્યે અલગ શીર્ષક સાથે અખબારો છાપે છે. આપણે જોઈએ છીએ કે છાપામાં, ન્યૂઝપેપરમાં આવી મૃત્યુ અને અવસાન નોંધ એક અલગ શીર્ષક સાથે જ છાપવામાં આવે છે. કોઈનું બેસણું હોય, શ્રદ્ધાંજલિ આપવાની હોય તો આવી જે ખબરો છે એ વિના મૂલ્યે છે એ અખબારો છાપે છે. આવી અખબારી નોંધ પ્રગટ કરાવવા માટે તંત્રી જોગ વિનંતી પત્ર અને તેની સાથે સંક્ષિપ્ત સમાચાર નોંધ મોકલવી જરૂરી છે. હવે કોઈ પણ અખબારી નોંધ આપણે ન્યૂઝપેપરમાં આપવી હોય તો એવા તંત્રીને વિનંતી પત્ર સાથે આ સમાચાર નોંધ પણ મોકલવી જરૂરી છે. તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાના વિનંતી પત્રમાં નીચે દર્શાવેલી વિગતો હોવી જરૂરી છે. હવે નીચે આપેલી વિગતો જ્યારે આપણે સમાચાર નોંધ પ્રકાશિત કરવાની હોય એનો વિનંતી પત્ર જે તંત્રીને લખવામાં આવે છે તેની સાથે આ બધી વિગતો હોવી જરૂરી છે. પહેલું છે સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ અને સરનામું. તમે તંત્રીને જે સમાચાર મોકલો છો એ મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ અને સરનામું. બીજું, સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ. તમારે અખબારમાં ક્યારે તમારી સમાચાર નોંધ પ્રકાશિત કરવાની છે તે તારીખ. સમાચાર નોંધના વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ. તમે કયા વિભાગમાં આ સમાચાર નોંધ મૂકવા માગો છો એનો ઉલ્લેખ. જે તે સમાચાર વિષયક પુરાવાના કાગળ. સમાચાર નોંધ તમે જે વિષયમાં આપેલી હોય તે વિષયક એના પુરાવાના કાગળ પણ હોવા જરૂરી છે. મોકલનારની સહી. જે સમાચાર નોંધ મોકલનાર વ્યક્તિ છે એની સહી પણ હોવી જરૂરી છે. સાથે મોકલેલ જે તે સમાચારની લેખિત વિગતો. તમે જે મોકલેલી હોય સમાચાર નોંધ એની લેખિત વિગતો હોવી જરૂરી છે. અહીં આપણે સમાચાર નોંધ માટે તંત્રીને લખવા જોગ વિનંતી પત્ર તથા કેટલીક સમાચાર નોંધના નમૂના વિશે જાણકારી મેળવીએ. નીચે આપેલો છે એક નમૂનો જે તંત્રીને આપણે સમાચાર નોંધ પ્રકાશિત કરવાનો વિનંતી પત્ર આપેલો છે. જોઈએ, તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાનો વિનંતી પત્ર. તંત્રીને જે વિનંતી પત્ર લખવામાં આવેલો હોય તેનો એક નમૂનો અહીં આપેલો છે. માનનીય તંત્રી શ્રી, એની નીચે આપેલું છે ખાલી જગ્યા અખબાર કે સમાચાર પત્રનું નામ. જે અખબારમાં કે સમાચાર પત્રમાં તમારે આપવું હોય તેનું નામ અને સરનામું. સામેની બાજુ તારીખ આપેલી છે.
આ સાથે મોકલેલ સમાચાર નોંધ આપના લોકપ્રિય સમાચાર પત્રની સમાચાર નોંધ કોલમમાં તારીખ ખાલી જગ્યા, એટલે જે તારીખે તમારે પ્રકાશિત કરવાની હોય તે તારીખ ત્યાં લખવાની છે. રોજ પ્રકાશિત કરી આભારી કરશો જી. સન્માન સહિત. પછી છે બિડાણ અખબારી નોંધ. બિડાણ એટલે જે વિનંતી પત્ર સાથે તમે શું શું જોડેલું છે એની વિગત ત્યાં લખવાની હોય છે. સામેની બાજુ આપેલું છે આપનો વિશ્વાસુ અને નીચે જે પત્ર મોકલનાર હોય તેની સહી કરેલી હોવી જરૂરી છે. અખબારી નોંધના કેટલાક નમૂના જે તે તારીખે સ્થાનિક સમાચાર વિભાગમાં પ્રકાશિત કરવા માટે. હવે અખબારમાં કેવા કેવા પ્રકારની નોંધ આપેલી હોય છે તેના અમુક નમૂના આપેલા છે, તે આપણે વાંચી લઈએ, જોઈ લઈએ. સાહિત્યિક, એમાં નીચે નમૂનો આપેલો છે કેવી રીતે એ નોંધ આપેલી હોય છે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ જૈનોલોજી લંડન અમદાવાદને ઉપક્રમે હસ્તપ્રત વિદ્યાના કોર્સના ડૉક્ટર ધીરુભાઈ ઠાકરની અધ્યક્ષતામાં સમાપન સમારોહ નિમિત્તે શ્રી મૈત્રેયી દેશપાંડે અને ડૉક્ટર કુમારપાળ દેસાઈના હસ્તે પ્રમાણપત્ર વિતરણ. જો આ પ્રમાણપત્ર વિતરણ માટેની અખબારી નોંધ છે. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ, ઉસ્માનપુરા, અમદાવાદ, બપોરે 12થી 2. સમય આપી ગયો, આવી ગયો, સ્થળ આવી ગયું અને એ કયા વિભાગમાં એને મૂકવાની છે એની વિગત પણ આવી ગઈ છે. ત્યાર પછી છે ઇનામ વિતરણ. નાના ભમોદરા ગામ પરિવાર મંડળ નવમો ઇનામ વિતરણ તથા સ્નેહ મિલન સમારોહ, પટેલવાડી, ભીડભંજન હનુમાન પાસે, બાપુનગર, અમદાવાદ, સાંજે 4:30. એટલે ક્યાં ઇનામ વિતરણ થવાનું છે, કેટલામો સ્નેહ મિલન સમારોહ છે અને ક્યાં કેટલા વાગે એ બધી બાબતો અહીં દર્શાવવી જરૂરી છે. ત્યાર પછી છે વ્યાખ્યાન. The theosophical society અમદાવાદના ઉપક્રમે અંબાલાલ ખત્રીનું જે કૃષ્ણમૂર્તિ પર વક્તવ્ય, એટલે કે વક્તવ્યને લગતી સમાચાર નોંધ છે. વિષય છે the first and the last freedom. Lalita complex, Mithakhali 6 રસ્તા, નવરંગપુરા, અમદાવાદ, સાંજે 6:30.
ત્યાર પછી ધાર્મિક નોંધો જે આપેલી હોય છે ન્યૂઝપેપરમાં તે વિશે જોઈએ. સુંદરકાંડ, જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર, અશ્વિન કુમાર પાઠકની વ્યાસપીઠે 4, જૂનું ભગવતીનગર, મીઠા પાણી દરવાજા પાસે, સરસપુર, બપોરે 4:30થી 6. ત્યાર પછી ભજનનો કોઈ કાર્યક્રમ, એને લગતી કોઈ નોંધ હોય તો એ કેવી રીતે અપાય છે? શ્રી પુનિત પ્રેરણા સત્સંગ મંડળ, ભરતભાઈ શાહનો ભજન કાર્યક્રમ, નટુ મામાનું ડહેલું, પોલીસ ચોકીની બાજુમાં, ઘી કાંટા, અમદાવાદ, બપોરે 3થી 6. અવસાન નોંધ, મૃત્યુ નોંધ અથવા બેસણું એ કઈ રીતે અપાય? તો સ્વ નીતિન કુમાર રમણલાલ પંડ્યાનું બેસણું સવારે 8:30થી 10:30, કઈ જગ્યાએ? તો 40 ગંગામૈયા સોસાયટી, ખોખરા, મહેમદાબાદ. ત્યાર પછી નીચે બીજું આપેલું છે, સ્વ શશિકાંત અંબાલાલ રાવળનું બેસણું, વારાહી માતાના મંદિર પાસે, ભંડેરી પોળ, કાલુપુર, સાંજે 4થી 5. એના પછી સર્વધર્મ સભા. રાષ્ટ્રપિતા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે ઘ4 ગાંધીનગરમાં સાંજના 6 કલાકે સર્વધર્મ સભાનું આયોજન કરવામાં આવેલ છે. ત્યાર પછી કોઈ પણ વિવિધ સમાચાર હોય એને લગતી કોઈ નોંધ આપવાની હોય તો એ કેવી રીતે? બપોરે 2 ગુજરાત સ્ત્રી કેળવણી મંડળ સંચાલિત વિવિધ મહિલા કલ્યાણ કેન્દ્ર દ્વારા ગ્રામ વિસ્તાર ફિલ્ડ વર્ક, મુમતપુરા. એના પછી બપોરે 12:30 મોંઘવારીના વિરોધમાં દેખાવ, ધરણા, કલેક્ટર કચેરી, સુભાષ બ્રિજ, અમદાવાદ. ત્યાર પછી છે વિશેષ માહિતી. અખબારી નોંધ લખતી વખતે અંગ્રેજીમાં જેને 5 ડબલ્યુ અને 1 એચ કહે છે તે યાદ રાખવું જરૂરી છે. ગુજરાતીમાં તે નીચે પ્રમાણે છે. કોઈ પણ અખબારી નોંધ આપણે આપવી હોય તો એના માટે અંગ્રેજીમાં 5 ડબલ્યુનો ઉપયોગ થાય છે અને 1 એચ, એટલે એનો ગુજરાતીમાં આપણે શું કહીએ છીએ તે નીચે પ્રમાણે. પેલું છે શું, એટલે કે વોટ. બીજું છે ક્યાં, વેર. ત્રીજું ક્યારે, વેન. ચોથું શા માટે, વાય. પાંચમું કોણે અથવા કોની સાથે બનાવ બન્યો હોય તો વુ. એટલે 5 ડબલ્યુ થઈ ગયા, વોટ, વેર, વેન, વાય અને વુ. અને છઠ્ઠું કેવી રીતે, તો કે હાઉ.
ત્યાર પછી છે અખબારી યાદી એટલે કે પ્રેસ not, એના વિશે જોઈએ. સરકારી કે અર્ધ સરકારી તેમજ વિવિધ સંસ્થાઓ અનેક પ્રકારની માહિતી વાચકોની જાણ માટે અખબાર કે સમાચાર પત્રના માધ્યમથી પ્રકાશિત કરવા માટે મોકલે છે. કોઈપણ સરકારી કે અર્ધ સરકારી અથવા વિવિધ સંસ્થાઓ હોય એ અનેક પ્રકારની માહિતી છે એ વાચકોની જાણકારી માટે પ્રકાશિત કરતી હોય છે, તેને અખબારી યાદી કહેવામાં આવે છે. આવી યાદી કે નોંધો વધારા ઘટાડા સાથે રિપોર્ટર કે સંપાદક મથાળા આપીને પ્રકાશિત કરે છે. આવી કોઈ પણ માહિતી હોય, કોઈ પણ નોંધો હોય, એ જે પ્રેસ રિપોર્ટર હોય છે, સંપાદક હોય છે, એ વધારા ઘટાડા સાથે એને ટાઇટલ આપી એટલે કે મથાળું આપી અને પ્રકાશિત કરે છે. અહીં તેનો નમૂનો આપવામાં આવ્યો છે. તમારી જે પાઠ્યપુસ્તક છે એમાં એનો નમૂનો આપવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, પાઠ 11 અખબારી નોંધ અહીંયા પૂર્ણ થાય છે. આ પછીના વિડીયોમાં આપણે કાવ્ય 12 જનનીનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.